નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાતા તળાવ મધ્યે ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમનો પ્રારંભ થયો. મહા મેગા મેડિકલ કેમ્પમાં દર્દીઓ ઉમટી પડ્યા. 1071 દર્દીઓની તપાસણી કરાઈ. અબડાસા તાલુકાના આઈ આશાપુરા સેવાધામ રાતા તળાવ મધ્યે કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ અને kutch દ્વારા યોજાનારા 3 દિવસના કાર્યક્રમ અંતર્ગત આજે પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહા મેગા મેડિકલ કેમ્પમાં 1071 દર્દીએ લાભ લીધો હતો. આચાર્ય નવલશંકર રાજગોર અને ઉપાચાર્ય જીતેન્દ્ર જોશી દ્વારા દેહશુદ્ધિ, દશવિધ સ્નાન, ગણેશ પૂજન, પુણ્યાહવાચન, માતૃકા પૂજન, નાંદી શ્રાદ્ધ અને મંડપ પ્રવેશ કરવામાં આવ્યો હતો. આજે દીપ પ્રાગટ્યમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, સરકારી એડવોકેટ કલ્પેશભાઈ ગોસ્વામી, ડોક્ટર મુકેશ ચંદે, પ્રવીણચંદ્ર બાબુલાલભાઈ, શંકરભાઈ દામા, કનૈયાલાલ સિરવા, રમેશભાઈ કટારમલ, દાતા પરિવારના શામજીભાઈ નંદા, જયેશ સચદે, બાપા દયાળુ, વાડીલાલભાઈ પોકાર, ઉમરસિંહભાઈ ભાનુશાલી, સેવા સમાજના રણછોડભાઈ નંદા, અબડાસા તાલુકા પ્રમુખ ભાજપ મહેશ ભાનુશાલી, દેશ મહાજનના જશોદાબેન મહેશભાઈ ઠક્કર, જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા જાડેજા, તાલુકા ઉપપ્રમુખ રમીલાબેન ગજરા, દિનેશભાઈ ચાંદ્રા, તારાચંદભાઈ ઠક્કર આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ અતિથિ વિશેષોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો કલ્યાણદાસજી, ત્રિકમદાસજી, જાનકીદાસ બાપુ રામબાવવાળા અને ઉમેશદાસજી બાપુ ભીમપરવાળાએ હાજર રહી આશીર્વાદ આપ્યા હતા. naliya વેપારી એસોસિએશનના પ્રમુખ હુકુમતસિંહ જાડેજા સાથે વેપારી ભાઈઓ અડધો દિવસ પોતાનું કામકાજ બંધ રાખી આ મહાયજ્ઞમાં સામેલ થયા હતા. ગાયત્રી પરિવારના હરેશભાઈ આૈયા હાજર રહ્યા હતા. આજના મહા મેગા મેડિકલ કેમ્પમાં 1071 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો.
જેમાં 875 જેટલા દર્દીને સ્થળ ઉપર જ નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. 100 જેટલા ગંભીર દર્દીના નિદાન થતાં ઓપરેશન અને સારવારની વ્યવસ્થા ડોક્ટરો સાથે વિચાર વિમર્શ કરી દાતા પરિવાર દ્વારા સંસ્થાની સાથે રહી કરાવવામાં આવશે તેવું સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશનના મંત્રી છત્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આજના મેગા મેડિકલ કેમ્પમાં 25 જેટલા નિષ્ણાંત વિવિધ રોગોના દર્દીની ડોક્ટરો દ્વારા તપાસી દવા આપવામાં આવી હતી. જીવન જ્યોતના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પમાં 90 સીસી યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. મેડિકલ કેમ્પના એકમાત્ર દાતા રાજેશ શામજીભાઈ દયાતભાઈ નંદા પરિવાર હોવાનું જણાવવામાં આવ્યું હતું. આજના સમગ્ર કાર્યક્રમનું સંચાલન છત્રસિંહ કાંતિભાઈ પટેલ, આભાર લહેરીભાઈ આશારિયાભાઈ દ્વારા થયા હતા.
સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ જે રાતા તળાવ મધ્યે કાર્યરત છે અને આજે mega medical camp, blood donation આવા અનેક સેવાકીય કાર્યો અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અભિનંદન આપીએ. બીજો મિત્રો, આપણે ત્યાં હજારો વર્ષથી સેવાને પરમો ધર્મ કીધું છે, એટલે આપણે ત્યાં સેવા છે રોજબરોજની વસ્તુ સાથે વણાયેલી છે.
આજે સપ્તચંડી યજ્ઞનું પણ આયોજન આજે થયું છે, 3 દિવસ સુધી ચાલશે.
અને આપણે એમ માનીએ છીએ કે પ્રત્યેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે અને એ પ્રત્યેક જીવમાં મારા જેવો જીવ છે, એટલે મારે બીજા માટે કંઈ કરવું જોઈએ એવી ભાવ આપણે હજારો વર્ષથી આપણી સંસ્કૃતિમાં એ રહેલો છે.
આ પ્રાંગણની અંદર જે આપણે બેઠા છીએ, અનેક સેવાકીય કાર્યો દર વર્ષે અહીંયા યોજાતા હોય છે. ધાર્મિક કાર્યો હોય, સેવાના કાર્યો હોય, અહીંયા અબોલા જીવ ગૌ માતાની પણ સેવા કરવામાં આવે છે.
એટલે જ આ સચરાચર સૃષ્ટિનો પણ હું ભાગ છું. મારી બીજા પ્રત્યે જવાબદારી છે. મને ભગવાને બુદ્ધિ આપી છે, મને ભગવાને બીજા કરતા વિશેષ પ્રાણીઓ કરતા વિશેષ બુદ્ધિ આપી છે, તો મારે બધાની કઈ રખેવાળી કરવી જોઈએ, એની કઈ ચિંતા કરવી જોઈએ.
પાંજરાપોળ અને ગૌશાળા અહીંયા કાર્યરત છે. અનેક પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. કોરોના મહામારી વખતે પણ અહીંયા કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, સરસ મજાની હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી.
એટલે જ હજાર વર્ષથી આપણા ઘરે સવારમાં માતાજી ઉઠે એટલે ગાયની રોટલી, કૂતરાની રોટલી, સાંજે કીડિયારું પૂરવાનો, આ બધો જ ભાવ એટલા માટે છે કે આપણે બીજા માટે કંઈ કરવું જોઈએ એવો ભાવ એ આપણે હજારો વર્ષથી રહ્યો છે.
હું આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને દાતા પરિવારોને મારા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, શુભકામનાઓ આપું છું. અબડાસાના આ વિસ્તારની અંદર જ્યારે આ પ્રકારના કાર્યો થતા હોય અને જેમ કીધું કે આજે 500 કરતાં વધારે બ્લડ ડોનેશનના માધ્યમથી આજે બ્લડ એકત્ર કરવામાં આવશે, એવી જ રીતે અનેક લોકો આજે ફ્રી મેડિકલ કેમ્પની અંદર પણ નિદાન કરશે.
એટલે જ આજે જ્યારે દુનિયા આટલી જ્યારે ત્રસ્ત છે, એ આતંકવાદ હોય, માનસિક હોય, ગોળીબારને કારણે જે પ્રકારની આખી દુનિયા આજે માનસિક અસંતુલન.
આપણા સૌ માટે અને સમાજ માટે ખૂબ આનંદની વાત છે.
વિચાર એટલે મારું ગામનું નામ બિટ્ટા છે, તો અબડાસાના આ છેવાડાના ગામમાં જ હું મોટો થયો છું. તો નાનપણથી આ પરિસ્થિતિ અમે જોતા આવ્યા છીએ કે સહી સમયે ઈલાજ નથી મળતું, યા તો ગામડામાં લોકો થોડુંક આળસ કરે છે, ડૉક્ટર પાસે દેખાડવા નથી જતા. તો આવા ટાઈપનું એક મેડિકલ કેમ્પ અને ભવિષ્યમાં અબડાસા તાલુકામાં એક સારી હોસ્પિટલ બી થવી જોઈએ, આવો વિચાર અમને નાનપણથી જ હતું. સ્કૂલમાં જ જ્યારે ભણતા હતા ત્યારે બી અહીંયાની જ હાઈસ્કૂલમાં સવાલ હતો કે ભાઈ મોટા થઈ શું બનશો, તો ત્યારે ખબર નથી, ડૉક્ટર એમ બોલતા હતા, કારણ કે જરૂરત હતી અહીંયા અને છેવાડાનો વિસ્તાર છે, અહીંયા સમય પર અગર સારવાર નથી મળતી એના લીધે ઘણા બધા પરિવાર પોતાના હિતેચ્છુઓને ખોયો છે. તો જ્યારે બાપુ આવ્યા અને કીધું કે સતચંડીનું મહાયજ્ઞ છે અને મને કીધું કે આવી ટાઈપની ઈચ્છા છે મારી, તો મેં કીધું બાપુ આપણને 100% કરવું જોઈએ, તમે આગળ વધો, અમે છીએ પાછળ. અને આટલું ભવ્ય અને ખરેખર આ બી આમાં મેં જોયું કે 5 વર્ષથી લઈને 8 વર્ષના છોકરાઓ બી મેડિકલ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખરેખર અમે નાના હતા ત્યારે નાનપણમાં જે અમુક વસ્તુ સારવાર લઈ લે તો એને પરમિનન્ટ સોલ્યુશન મળી જાય અને નાનપણમાં એ બેઝિક સારવાર નથી મળતી, ભવિષ્યમાં એ પ્રોબ્લેમ સોલ્વ નથી થતી. એવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, જોયા છે. તો આ રીતના મેડિકલ કેમ્પ હર વર્ષે 6 મહિને આયોજન થવું જોઈએ. રાતા તળાવ સેન્ટર છે આખું અને અહીંયા ઓલરેડી સતચંડી મહાયજ્ઞ હતું અને 18 વર્ણ લાભ લઈ શકે, કારણ કે અહીંયા ગૌ સેવા બી થઈ રહી છે. તો બધા કાર્ય જે થઈ રહ્યા છે, જનસેવા સાથે પ્રભુ સેવા અને જનસેવાથી જ પ્રભુ સેવા, આ એક સંકલ્પ છે. તો આમ બી અમે નોર્મલી કરતા જોઈએ છીએ, જાણે અજાણે નામ આપતા નહીં આપતા, પણ અત્યારે આ લાભ મળ્યો અને ખરેખર અમને દિલથી ખુશી છે કે આવું મહા medical camp, mega medical camp અને આટલું સ્પીડથી 24 કલાકમાં ઊભું કરેલું જે ખરેખર અદ્ભુત છે અને ભવિષ્યમાં આવા કાર્યો હજી થતા રહે એવી અમને ઈચ્છા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.